દૈનન રામ રામ ને સીતારામ કી દાયરો બધી મજામાં? અમે પે એકદમ મજામાં. ને બસ અટાણે રીતિનો આખો સામાન પેકિંગ કરે, રીતિ નીકળે જવાની છે આજ હોસ્ટેલમાં. તો હાલો એ સાઈડ જઈએ. અને પહેલાં તો થોડુંક ભારે લાગ્યું હતું, પણ એવું એટલો નતો વાંધો. તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. હાલો તો જઈએ. એવું સામાન જો બધું પેકિંગ કરી લીધું ને રીતિ ગઈ અટાણે ભૂરા બાપાને જેઠીમા પાસે. બસ જો ખાઈ લઈએ પછી રીતે નીકળવાના છે. બોલ બોલ રીતિ કે
હું બોલું
હમ કા ઉમર લે તો વિડીયો ઉતારતે ત્રણ ન હોય ખબર.
એ તો નહીં રોડવી.
હાલો તમે ખાઈ લઈએ.
દીપક તું નાખે ને સંભારો રીતિ તું નહીં નાખે
હા
મેં વિશે બોલો. મેં કામ તમારે આજ કામ તમારે કહેવાનું છે એટલે તમારે પાણી વારવાનું તો વારવું પડ્યું, અમારે ખોટું પડ્યું.
હા, એ તો મેં મહિનાથી પહેલા કીધું હતું ને.
આથી તો એ આજ કામ છે
વીસ તારીખ આવવા દે.
બહાર ભરતી બહાર ન ભરે પછી વાર્તા પૂરી થઈ.
બહાર ભરતી. હે?
હા, બહાર નહીં ભરે.
એટલે બહાર ન ભરે તો કામ કરી
રીતિ
બે બે ધુંબારું કરીએ નકર ગોરાડી નામ કાથવા તો અહીંયા ભરવા બે બે ધુંબાના શરત મારી.
બે બે ધુંબાર મારી. હા હા, અડધી કલાક લેવા હે નહીં એવું મારી.
બહાર તો નહીં ખડ વાટવે લીધું, બહાર કોઈ દી ન ભરે અને હલાવી છે બહાર નહીં ભરે.
બરાબર.
બસ રીતિને જઈએ મૂકવા રોડી.
રોવાનું
ઓલી કાં હવે તોય ઘરો ઈ લેવાય આની જો લીધો ખરું.
ના ના, પણ હું લે
એક તમે લે લો, એક હું લે અહીં લે લો.
પછી કાં એક આઈ લેવાય ને.
હા, બરે.
હા, ના ના, લાવ્યો
નો તૂટે માં.
અહીંયા જ લઈને જતા હોય.
લે
આપ દે મને હાલ બાપ દીકરી.
ના પુગાડે તે જોઈ.
પણ લાવો તો આ હું લે લાવ
હાલો આવજો.
દીપક આવે.
દીપક વિડીયો છેલ્લે સુધી.
હા, મૂક દે મૂક. હા, બસ.
આ વાદળું ને આવે ને
વાદળ નીકળ્યું જોરદાર.
પાણી પીવા મોડું છે.
તમે તો બહુ ભાઈ ફાટક.
ઘેર આવ્યો ચા પાણી પીવાનું.
હે,
કાં તો કામ કરે. એ હા હા, એ હા હા, હા.
એ પાછું મોટી વહી ગઈ ને એ તો મૂકવા જાય મૂકવા જાય.
એ હા, એ માર માત્ર માં એવું તમે રીતિને કઈ વાંધો નતા તમે કઈ ખડ વાવ્યું હતું એ કમ્પ્લીટ લાગે ગયું અને એક વાટતા કાઢી લીધો. અને આ સાઈડ છે અમારું બકાલું. રીંગણી તો બે ત્રણ ફેરે વાવી તો એને જ રહી, આ ત્રણ ચાર છોડવા ઉજર્યા. અને આ એક મારી માં નવીન ટ્રાય કરી, બધા પાસેથી વાતો સાંભળતા હતી. આ નાની બોટલમાં ગૌમૂત્ર રાખે ને એની રાખી દેવાનું એટલે રીંગણા છે ને હળે નો, એવું કેવું છે બધાયનું. બાકી જો આ હળદર છે ને ઉગી પાછો એનો ટાઈમ થયો ને તે. આ સાઈડ છે કાકડી, આ એક પાકે ગઈ, તેની તો પાકવા દીધું, પાકે ગલ ખાય હું. ઓહો, ગવાર તો પડે ગયા લાગે ભાઈ, પવન વર્યો હતો એમાં. ગવારમાં કુકડ જાતો જ ને પછી એમ દવા એટલી કંઈ મારતા ને તો આપણે ઘર હાટું કરતા હોય ખાવા. આ સાઈડ છે ભીંડા, ભીંડા સારા છે, ભીંડામાં વાંધો નહીં. અને પાછી આ રીંગણી વાવી હતી, હવે રીંગણી બે વર્ષ થયા કંઈ નહોતું જરતી. ને આ ગમે છે મિરચી. જો આ કેરીમાં પાછો કાતરો આવવાનું ચાલુ થયો. ડ્રેગન ડ્રેગન ફ્રૂટ જેમ મોટું થતું જાય ને ફળ આવવાનું વધતું જાય. પેલે વેરી એક આવે, પછી બે આવે, ત્રણ આવે, પછી વધતા જ જાય. આ ગમે જોરી આ ગમે સેજ કાસું. હા, અને આનો રોપ બનાવવો હોય ને તો ભાઈ કાંઈ લેવાની જરૂર નહીં, તો આપણી રીતના એક ફેરે વાવે ગયેલું હોય ને તો રોપ બને જાય. જો એમાં કંઈ હોય નહીં બીજું રોપમાં. આ જોરિયા આણી છે ને આથી મૂર મુકાઈ ગયેલ છે ને તો આથી કાપી નાખવાનું, આણે આથી કાપી નાખવાનું, પછી આણે છે ને એટલે સુધી જમીનમાં અંદર ખાતર અને મિક્સ કરે ને વાવે દેવાનું, એટલે લાગે જાય. જો જ્યાંથી મૂર મૂકે ગયેલું હોય ને ત્યાંથી આ ઝાઝે ઠેકાણેથી મૂર મૂકે ગયેલું છે એટલે કાપેલી એટલી લાગે જ જાય. કોલીનો વેલો સડાઈ ગયો ને તે જમરૂ કંઈ દેખાતા નથી, ઝીણા ઝીણા હે એમાં પોપટો ને પંખી આવે ને ખાઈ જાય. હા એ હા, વાઈમાં તો પાણી નથી ગયેલું એટલે એ બધી તો કંઈ મેં નહોતું આવ્યું અમારે તો આ સાઈડ.
માંડવીમાં ભાઈ નેતવાન તો આવ્યો, રહેતા રહેતા હારી થઈ ગઈ. ઓવાર હે ને ઈળ એટલી છે જ નહીં ભાઈ, એટલે ફેરોમેન ટ્રેપમાં ફૂદા કંઈ આવ્યા જ ને, કોક નીકળે એમાં એક થકી. અને એક પહેલેથી અમારી વાતને બધાય લગભગ હોય જ, હેઠા મેરી છે ને કોઈ દી કોઈને પાટલા ને જ ભીટકે, કોઈ નહીં, પણ હેઠા મેરી પાટલા તો ભૂટકતા જ ન હોય, એવી રીતે કામ કારણ હોય.